સુરતમાં ફરી એકવાર 108 એમ્બ્યુલન્સની પ્રશંસનીય કામગીરી સામે આવી છે. અલથાણની શ્રી સત્યા સાંઈ સ્કૂલમાં ધોરણ 10 બોર્ડની પરીક્ષા ચાલુ હતી. તે દરમિયાન વિદ્યાર્થીની તબિયત બગડતા 108ની મદદથી તાત્કાલિક સારવાર માટે નજીકની ખાનગી હોસ્પિટલમાં લઈ જવામાં આવી હતી. સુરતમાં ફરી એકવાર 108 એમ્બ્યુલન્સની પ્રશંસનીય કામગીરી સામે આવી છે. અલથાણની શ્રી સત્યા સાંઈ સ્કૂલમાં ધોરણ 10ની બોર્ડની ચાલુ પરીક્ષામાં એક વિદ્યાર્થીનીની તબિયત બગડતા 108ની મદદથી તાત્કાલિક સારવાર માટે નજીકની ખાનગી હોસ્પિટલ લઈ જવામાં આવી હતી. છાતી અને પેટમાં દુખાવાની ફરિયાદ સાથે ખાનગી હોસ્પિટલમાં લઈ જવાયેલી પૂજાએ જણાવ્યું હતું કે ઘણા દિવસોથી તેને આવો દુખાવો થાય છે. આ દુખાવાને લઈ અને અનેક ડોક્ટરોને બતાવ્યું અને રિપોર્ટ પણ કઢાવ્યા હતા, પરંતુ તમામ રિપોર્ટ પણ નોર્મલ આવ્યા છે. હાલમાં ફરી દુખાવો ઉપડ્યો એટલે ખબર નથી પડતી કે શું કરવું. બસ આગળનું અંગ્રેજીનું પેપર સારું જાય તેવી આશા રાખું છું. પૂજાએ જણાવ્યું હતું કે આજે ત્રીજું એટલે કે સામાજિક વિજ્ઞાનનું પેપર હતું. અલથાણની શ્રી સત્યા સાંઈ સ્કૂલમાં સવારે 10 વાગે પેપર શરૂ થયું હતું. 11:30 વાગે ગભરામણ બાદ છાતીમાં અને પેટમાં દુખાવો શરૂ થઈ ગયો હતો. ચાલુ પરીક્ષામાં જ પૂજાને પરસેવો છૂટવા લાગ્યો હતો. પૂજા પરસેવાથી રેબઝેબ થઈ જતા શિક્ષકો દોડી આવ્યા હતા અને શાળાના શિક્ષકોએ પરિવારને જાણ કરી સાથે જ તાત્કાલિક 108ને જાણ કરતા ખાનગી હોસ્પિટલમાં લઈ જવામાં આવી હતી, જ્યાં કેટલાક ઇન્જેક્શન અને બોટલ ચડાવ્યા બાદ પૂજાને સારું લાગ્યું હતું. વધુમાં જણાવ્યું હતું કે ઘણા દિવસોથી આવો દુખાવો થાય છે અને અનેક ડોક્ટરોને પણ બતાવ્યું છે. તમામ રિપોર્ટ પણ નોર્મલ આવ્યા છે. હવે ખબર નથી પડતી કે શું કરવું. બસ આગળનું અંગ્રેજીનું પેપર સારું જાય તેવી આશા છે. મને એવી દર્દનાક પરિસ્થિતિમાં હોસ્પિટલ સુધી પહોંચાડનાર શિક્ષકોને 108 નવજીવન લોકેશનની ટીમનો હૃદયથી આભાર માનું છું. 108ની સેવા ખરેખર પ્રશંસનીય છે, તેનો મને ખુદ અનુભવ થયો છે.